ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આવનાર ત્રણ દિવસમાં આ ત્રણ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ થવાના યોગ બનશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા વિચારોમાં સ્પષ્ટતા રહેશે અને તમે કેટલાક ગંભીર મુદ્દાઓ પર સ્પષ્ટ રીતે વિચારી શકશો. હવે તમને દરેક સમસ્યાનો ઉકેલ સ્પષ્ટ દેખાશે. આકસ્મિક ધનલાભ થવાની સંભાવના છે. આ સ્પષ્ટતાથી તમે સફળતા પણ મેળવી શકો છો. હાલના સમયે રોકાણ કરવાથી બચવું જોઈએ. કેટલાક નાના મતભેદો અચાનક ઉભરી આવશે. પ્રેમની દૃષ્ટિએ આ એક સંપૂર્ણ સમય છે. તમારી ભરપૂર ઉર્જા અને જબરદસ્ત ઉત્સાહ સકારાત્મક પરિણામો લાવશે અને ઘરેલું તણાવ દૂર કરવામાં મદદરૂપ થશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે રાજકીય ક્ષેત્રે તમારો પ્રભાવ વધી શકે છે. કાર્યક્ષેત્રમાં સુસંગતતા રહેશે. અધિકારી તરફથી સહયોગ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં વિસ્તરણના સંકેત મળી રહ્યા છે. તમે ધાર્મિક કાર્યમાં સામેલ થઈ શકો છો. મિત્રોનો સહયોગ મનને પ્રસન્ન કરશે. પ્રવાસ ટાળો. હાલના સમયે તમારા કામમાં બદલાવ આવી શકે છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. હાલના સમયે તમારે કોઈ કાયદાકીય કામમાં સામેલ થવું પડી શકે છે, તેથી સાવચેત રહો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે નવા કાર્યોમાં જોડાવાની તક મળશે. હાલના સમયે તમારી આર્થિક ઉન્નતિ નિશ્ચિત છે. તમારા શબ્દો સાથે મક્કમતાથી કરવામાં આવેલા વ્યવહારમાં સાવચેત રહો. મહેમાનોનું આગમન રોમાંચક રહેશે. મધુર વ્યવહારથી દરેકના દિલ જીતી લેશે. ધંધો સારો ચાલશે. આકસ્મિક ધનલાભ થવાની સંભાવના છે. નકામા કામોમાં સમય ન બગાડો. તમારી મહત્વાકાંક્ષાઓ તમને સફળતાના માર્ગ પર સંઘર્ષ કરવા માટે પ્રેરણા આપશે. સારી ભાવનાથી કરેલા કાર્યમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. પર્યટન સ્થળનો પ્રવાસ થશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે એકલતા અનુભવી શકો છો. તેનાથી બચવા માટે ક્યાંક બહાર જાઓ અને મિત્રો સાથે થોડો સમય વિતાવો. ઉતાવળે નિર્ણયો ન લો. વેપાર ધંધા માટે વિશેષ મહેનત કરવી પડશે. હાલના સમયે તમારે એવી માહિતી જાહેર ન કરવી જોઈએ જે અંગત અને ગોપનીય હોય.
પારિવારિક કાર્યક્રમોમાં સામેલ થશે. ભાગીદારીમાં નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે સારો સમય. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે સામાજિક સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે ફક્ત તમારા ધ્યેયો પર ધ્યાન કેન્દ્રિત કરશો તો બાકીનું બધું આપોઆપ થઈ જશે. હાલના સમયે તમારું રાજકીય સન્માન વધશે. તમારી લોકપ્રિયતા વધશે. લાંબી મુસાફરી ટાળો. બીજાની વાત સાંભળીને હાલના સમયે રોકાણ કરશો તો આર્થિક નુકસાન થશે. પારિવારિક તણાવમાંથી મુક્તિ મળશે. નવી યોજનાથી ફાયદો થશે. વ્યર્થ ખર્ચ તણાવનું કારણ બનશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે કાર્યક્ષેત્ર અને વ્યવસાયમાં અવરોધોને કારણે મન અશાંત રહેશે. હાલનો સમય તમારા માટે સારો રહેશે. હાલના સમયે તમે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો અને તમારા પ્રિયજનો સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની સુવર્ણ તક છે. સમર્પિત થઈને હાથ પરના કામ પૂરા કરવાનો પ્રયાસ કરશે. હાલના સમયે તમારો વ્યવહાર ન્યાયી રહેશે. હરીફો અને મિત્રોના વેશમાં આવેલા દુશ્મનો તેમના પ્રયત્નોમાં નિષ્ફળ જશે. ઓફિસમાં સહકર્મીઓનો સહયોગ મળશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. નાની નાની સમસ્યાઓ તમને ઘેરી લેશે. તમારા નિર્ણયથી ભાવનાત્મક રીતે તમારા પર નિર્ભર હોય તેવી કોઈ પણ વ્યક્તિને નુકસાન ન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખો. હાલના સમયે તમારું વિશેષ ધ્યાન મિત્રો પર રહેશે. કાં તો તમે કોઈ જૂના મિત્રને મળશો અથવા તેમાંથી કોઈ હાલના સમયે અચાનક તમને મળવા આવશે. કોર્ટ કચેરીના ફેરા થઈ શકે છે. વેપારમાં નુકસાન થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારી જવાબદારીઓને લઈને પરેશાની થઈ શકે છે. હાલના સમયે તમે તમારી જાતને કેટલીક મનોરંજક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવા માંગો છો, પરંતુ કામની જવાબદારીઓ તમને રોકી રહી છે. તમારે બંને વસ્તુઓ વચ્ચે સંતુલન જાળવવાની જરૂર છે. ઈચ્છાશક્તિનો અભાવ તમને ભાવનાત્મક અને માનસિક પરેશાનીઓમાં ફસાવી શકે છે. ઉદાસ અને હતાશ ન થાઓ. ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો અને માત્ર જરૂરી વસ્તુઓ ખરીદો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પ્રયત્નો સફળ થશે. માન સન્માન મળશે. વ્યવહાર, સોદાબાજી દરેક બાબતમાં પ્રમાણિક બનો. જૂના મિત્રો અને સંબંધીઓ સાથે વાતચીત થઈ શકે છે. તબિયત ખરાબ થઈ શકે છે. તમારી યાત્રા સફળ રહેશે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા ગુણદોષનું કાળજીપૂર્વક વજન કરો. પરિવારના સભ્યો સાથે મતભેદો ખતમ કરીને તમે તમારા ઉદ્દેશ્યો સરળતાથી પૂરા કરી શકશો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારના સભ્યો સાથે ગેરસમજના કારણે મનભેદ થઈ શકે છે. હાલના સમયે બીજાની બાબતોમાં દખલ કરવાનું ટાળો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, પરંતુ પાણીની જેમ પૈસાનો સતત પ્રવાહ તમારી યોજનાઓમાં અવરોધ પેદા કરી શકે છે. તમારા મિત્રો અને પરિવારના સહયોગથી તમે નવા આત્મવિશ્વાસ અને સાહસથી ભરપૂર રહેશો. ધંધો અને નોકરી પણ સારી સ્થિતિમાં પહોંચશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે રાજકીય વર્ચસ્વ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. હાલના સમયે સ્વાર્થી લોકોથી દૂર રહો. વિરોધી વર્ગનો પરાજય થશે. વિદ્યાર્થીઓને વધુ મહેનત કરવી પડશે. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો. તમારી વાણી પર સંયમ રાખો, નહીંતર તેનાથી કોઈને નુકસાન થઈ શકે છે. મિત્રો અને પ્રિયજનો સાથે આનંદપૂર્વક સમય પસાર કરી શકશો. વેપારીઓનો વેપાર વધશે અને લાભ પ્રાપ્ત થશે. વધુ માનસિક તણાવના કારણે મન અશાંત રહેશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નવા મિત્રો બનાવશો અને આવા લોકો સાથે સંપર્ક કરશો જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ઘરેથી સારા સમાચાર મળી શકે છે. સંતાન તરફથી લાભ થશે. આકસ્મિક ધનલાભ થવાની સંભાવના છે. તમને દૂરના સંબંધીઓના સમાચાર મળશે. વ્યર્થ ખર્ચ થશે. વ્યવસાયમાં લાભદાયક સ્થિતિમાં રહેશે અને આત્મસન્માનની ભાવના અનુભવશે. મન પ્રસન્ન રહેશે. પારિવારિક વાતાવરણ અનુકૂળ રહેશે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.